G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. ચેરમેન પદ માટે પ્રદેશ ભાજપમાંથી હરી ઠુમ્મરના નામનું મેન્ડેટ આવ્યું હતું અને વાઇસ ચેરમેન માટે વિનુ ઘેટિયાના નામનું મેન્ડેટ આવ્યું હતું. ત્યારે પરેશ ઉસદડિયાએ મેન્ડેટ વિરુદ્ધ જય અને ચેરમેન માટે ફોર્મ ભર્યું હતું. પરેશ ઉસદડિયાએ ફોર્મ ભરતા ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણીમાં કુલ 17 સભ્યોએ મતદાન કર્યું ત્યારે હરી ઠુમ્મરને 11 મત મળ્યા અને પરેશ ઉસદડિયાને 6 મત મળ્યા. હરિ પટેલને ચૂંટણી અધિકારીએ વિજેતા જાહેર કર્યા હતા અને વાઇસ ચેરમેન તરીકે વિનુ ઘેટિયાને બિનહરીફ વરણી થઈ હતી.
હું વિશાલ કપુરિયા, જિલ્લા રજિસ્ટ્રાર રાજકોટ અને ચૂંટણી અધિકારી, બજાર સમિતિ ઉપલેટા. આજરોજ અમારા 20 જૂન 2024ના બજાર સમિતિ ઉપલેટાના સભાપતિની ચૂંટણી કરવાનો એજન્ડા ઇસ્યુ કરવામાં આવેલ હતો, જે અન્વયે આજરોજ સવારે 10 વાગે તમામ બજાર સમિતિના ચૂંટાયેલા અને નિમણૂક પામેલા ડિરેક્ટરોની એક બજાર સમિતિના બીજા ટર્મના સભાપતિની ચૂંટણી માટે ચૂંટણી આયોજિત કરવામાં આવેલ હતી, જેમાં 2 સભ્યો ગેરહાજર હતા અને કુલ 17 સભ્યો હાજર રહેલ હતા. ઉમેદવારી માટે કુલ 2 ઉમેદવારના ઉમેદવારી ફોર્મ રજૂ થયેલ હતા, શ્રી હરિભાઈ ઠુમર અને શ્રી ઉચદડિયા પરેશભાઈ. આ બંનેના ફોર્મ રજૂ થયેલ હોય એટલે બંનેની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ હતી, જેમાં શ્રી હરિભાઈ ઠુમરને 11 મત મળેલ છે તથા શ્રી પરેશભાઈ ઉચદડિયાને 6 મત મળેલ છે અને આથી બજાર સમિતિ ઉપલેટાના બીજા ટર્મની સભાપતિ માટે હરિભાઈ ઠુમરને ચૂંટાયેલા જાહેર કરવામાં આવેલ હતા. તમામ ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ, નિખાલસતાથી સંપૂર્ણપણે પૂર્ણ થયેલ હોય ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ જાહેર કરેલ છે.
સાહેબ, જે મેન્ડેટ હરિભાઈના નામનું આવેલું હતું અને મેન્ડેટ ફગાવવામાં આવ્યું, શું?
આ મેન્ડેટ પ્રક્રિયા એકચ્યુઅલી અમારી સહકારી કે બજાર ધારાની કાયદાની પ્રક્રિયાનો ભાગ નથી, એ પક્ષ અને પાર્ટી લેવલની પ્રક્રિયા હોય એટલે આ બાબતે હું વધુ કંઈ વિશેષમાં કહી નહીં શકું.